તળાજા તાલુકાના અલંગ પોલીસ મથક નીચેના કેટલાક ગામોમાં સ્ટેટ મોનિટરિંગ વિભાગે દરોડા પાડી દેશી દારૂની ભઠ્ઠીઓ પકડી પાડી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પોલીસ મથક નીચેના કેટલાક ગામોમાં આજે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમ દ્વારા રેડ પાડવામાં આવી હતી. ટીમના શક્તિસિંહ ઝાલાએ અલંગ પોલીસ મથકમાં પાંચ બુટલેગરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અચાનક કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈને બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હતો. જેમાં તળાજા તાલુકાના ખદરપર ગામના નીતિનભાઈ જયંતિભાઈ પરમાર તથા નાનુભાઈ મનાભાઈ પરમાર ગામ ખદરપર તથા પ્રદીપસિંહ જગદીશસિંહ ગોહિલ ગામ ભારોલી તથા રવિન્દ્રસિંહ ઉર્ફે બંદુબાપુ વજુભા ગોહિલ ગામ માંડવા તથા ખબરપર ગામનો એક દેશી દારૂનું વેચાણ કરતો દીપક નામના બુટલેગર મળી કુલ પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આજે બપોરે 3 કલાકે મળેલ માહિતી મુજબ આ વિસ્તારમાં રેડ દરમિયાન હજારો લીટર દેશી દારૂ તેમજ દારૂ બનાવવાનો આથો સહિતના લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે.